ચાલો, પેલા એક થી દસ એકડા બોલી જાઓ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
સરસ. જો જય અને માયાની રમત છે તે આપણે પણ રમવાની છે. હું પાસા ફેંકું, એમાં જેટલા અંક આવે એનો આપણે સરવાળો કરીને આગળ વધવાનું છે. ચાલો, એક પાસામાં કેટલા આયા? છ. અને બીજા પાસામાં બે. તો છ ને બે
સાત, નવ, આઠ, આઠ.
કેટલા થશે? આઠ. કેટલા થશે? આઠ. હવે કેળું છોડી દેવાનું, એનાથી આગળ ગણો તો
બીજે તરબૂચ, બીજે તરબૂચ.
ક્યાં પહોંચ્યા? જો આ રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. ક્યાં પહોંચ્યા? તરબૂચે. કૂદકો મારીને તરબૂચે પહોંચવાનું છે અને એના ઉપર આઠડે આઠ લખી દેવાનો છે. તરબૂચની પેલા પેલા તરબૂચની પેલા પેલા આઠડે આઠ લખવાનું છે. થઈ ગયું બધાયને? ચાલો, ફરીને આપણે પાસા ફેંકીએ. ચાલો, કેટલા આવ્યા?
ચાર.
ત્રણ ને એક ચાર. ચાલો, તરબૂચ છોડીને પછી આગળ ચાર. ચાલો, તરબૂચ છે અહીંયા, પછી મોટર. એક, બે, ત્રણ, ચાર. ક્યાં પહોંચ્યા? સફરજન. સરસ, સફરજને પહોંચો. હવે સફરજને પહોંચ્યા તો સફરજનની ઉપર ચોગડે ચાર લખવાનો છે. ચાલો, હવે ફરીથી.
એકમાં છ અને
એકમાં બે તો આઠ. સરસ. ચાલો, એક, બે, ત્રણ,
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
ક્યાં પહોંચ્યા? કેળું. કેળા સુધી પહોંચી જાઓ ને કેળે આઠ અડે આઠ લખી દેવાનું છે કેળા ઉપર. થઈ ગયું બધાયને? ચાલો ફરી. કેટલા આવ્યા ગણો?
છ ને છ.
છ ને છ કેટલા થશે? આમ ગણી લ્યો ફટાફટ.
બાર. અગિયાર.
બાર. કેટલા થશે? તો ચાલો, ત્યાંથી બાર આગળ ચાલો. ક્યાં પહોંચ્યા હતા? કેળે પહોંચ્યા હતા ને? પછી જો આમ ગણો. ચાલો, મારી જોડે ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર.
પાછા સફરજને પહોંચ્યા. એના ઉપર આપણે લખવાનું છે બાર. પહોંચી ગયા બધા સફરજને? ચાલો હવે ત્રણ. ચાલો સફરજન ત્રણ એટલે એક, બે, ત્રણ. ક્યાં પહોંચશું? સ્ટ્રોબેરી. ચાલો સ્ટ્રોબેરીએ પહોંચી જાઓ. સ્ટ્રોબેરી ઉપર લખવાનું છે. સરસ, હોશિયાર થઈ ગયા તમે તો બધા.
ચાર.
કેટલા આવ્યા? ચાર. ચાલો સ્ટ્રોબેરી પછી ચાર, તો એક, બે,
ચાર.
ક્યાં પહોંચ્યા?
ચાર.
મોટરે પહોંચ્યા ને? હા, મોટર ઉપર ચોગડે ચાર લખી દ્યો. ચાલો પાછા
ચાર, બે અને ચાર.
બે અને ત્રણ કેટલા થશે? પાંચ. ચાલો મોટરથી પાંચ લ્યો. એક,
એક, ત્રણ, ચાર, પાંચ.
ક્યાં પહોંચ્યા?
સ્ટ્રોબેરી.
તો તારું ખોટું રોશની. ચકલીએ પહોંચ્યા. ક્યાં પહોંચ્યા?
ચકલી.
ચકલી ઉપર પાછળે પાંચ લખી દ્યો. ચાલો સરખી રીતે જોજો. એકમાં પાંચ, એકમાં છ, તો કેટલા થશે? છ ને પાંચ સાત, આઠ, નવ, દસ, અગિયાર. કેટલા થશે? અગિયાર. ચાલો સ્ટ્રોબેરી તમારે જોડે ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર.
સ્ટ્રોબેરી થી ક્યાં પહોંચી ગયા? બીજી સ્ટ્રોબેરી એ પહોંચી ગયા. અને એના ઉપર શું લખવાનું છે? સ્ટ્રોબેરી ઉપર શું લખશો? અગિયાર. સરસ, લખી દીધા અગિયાર. ચાલો પાસે હવે કેટલા બચ્યા છે? એક, બે, ત્રણ અને ચાર. ચારે તો આપણે ઘરે પહોંચી ગયા. તો ચાલો એથી લઈ અને ચાર ને ઘર ઉપર મોટર ઉપર ચાર લખી દ્યો. પહોંચી ગયા બધા ઘરે? મોટરમાં બેસી ગયા બધા? બેસી ગયા બધા? તો આવજો, ટાટા, બાય બાય.